હું ડૉક્ટર વંશ પંચાલ. આજે મારી બેન ડૉક્ટર પરિંદાના લગ્ન છે અને ગામમાં તાલુકા પંચાયત ચૂંટણીનું છે, તો તે ફરજ તે તે નિમિત્તે અમે આજે પહેલાં મતદાન, ત્યારબાદ કન્યાદાન એવા ભાવ સાથે આજે મતદાન કરવા આવ્યા છીએ. અને હું બીજા લોકોને પણ અપીલ કરીશ કે આ રીતે આપણે મતદાન કરીએ અને વધુમાં વધુ મતદાન કરીએ અને સામાજિક આપણી ફરજ સમજીને મતદાન કરીએ.
મારું નામ ડૉક્ટર પરિંદા છે. આજે મારા લગ્ન લગ્ન છે તો પણ હું મતદાન કરવા માટે આવી છું. તો હું બધાને એવી અપીલ કરું છું કે બધા સામાજિક કાર્યોને એક બાજુ મૂકીને મતદાન કરે અને મતદાન કરવું એ આપણી રાષ્ટ્રીય ફરજ છે અને હક છે. હક સમજીને બધા મતદાન કરવા આવો.